નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO one NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. કોરાજ પ્રાથમિક શાળા છોટાઉદેપુરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રીમતી ઝોહરાબેન હુનેદભાઈ પીપલોદવાલા, જેઓ તેમના ઉમદા કાર્યોને લઈને વાલી મિત્રો અને બાળકોના દિલમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરેલ છે અને તમામ સાથે પરિવારની જેમ રહી કાર્ય કરેલ છે. તેઓની બદલી પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં થતાં ભવ્યથી ભવ્ય વિદાય કાર્યક્રમ યોજાયો. શ્રીમતી ઝોહરા હુનેદભાઈ પીપલોદવાલા ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, જેઓ શિક્ષણ સાથે સાથે બાળકોને ઘડતર પણ આપ્યું અને વાલી મિત્રોના દિલમાં સ્થાન મેળવ્યું. શાળાનો સ્ટાફ, એસએમસી તેમજ બાળકોએ ભેગા મળી બહેનશ્રીનું ઘોડા પર બેસાડી કોરાજ ગામમાં ડીજે સાથે સન્માનભર ફેરવી ખૂબ જ સરસ વિદાય આપી. સ્ટાફ મિત્રોને બધા ભેગા મળી એક દીકરીને વિદાય આપી એમ બહેનશ્રીને અદ્ભુત વિદાય આપી.
तुम जैसे कहीं और हमें गुरुवर न मिलेंगे, हमें छोड़ कर न जाना, हमें छोड़ कर न जाना, हमें भूल न जाना।
मैं क्या करूं, तुझ में प्रभु दिखता है, गुरुवर मैं क्या करूं।
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO one NEWS CHANNEL. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.